આજે વિશ્વ પર્યાવરણ દિવસ. આપણે જ્યારે નાના હતા અને અત્યારે પણ આપણને લોકો કહેતા આવ્યા છે કે વધુ વૃક્ષો વાવો અને વરસાદ લાવો. વૃક્ષો તો આપણે વાવી રહ્યા છીએ, પરંતુ શું તમને ખબર છે કે રોજબરોજમાં આપણે જે વસ્તુઓનો ઉપયોગ કરી રહ્યા છીએ તે વસ્તુઓ પણ પર્યાવરણને નુકસાન પહોંચાડી રહી છે? સવાર ઉઠતાની સાથે જ સૌથી પહેલા આપણે બ્રશ કરીએ છીએ અને એ બ્રશની જે ટૂથપેસ્ટ હોય છે તે ટૂથપેસ્ટ પણ પર્યાવરણને નુકસાન પહોંચાડી શકે છે. આપણને લોકોએ એવું તો કહ્યું છે કે દિવસમાં બે વખત દાંત સાફ કરવા જોઈએ, બ્રશ કરવું જોઈએ, પરંતુ આપણને કોઈએ એવું નથી કહ્યું કે આપણે જે ટૂથપેસ્ટનો ઉપયોગ કરી રહ્યા છીએ તે પર્યાવરણને ખૂબ જ નુકસાન પહોંચાડી રહી છે. જે ટૂથપેસ્ટનો ઉપયોગ કરીએ છીએ તે ટ્યુબ પ્લાસ્ટિકમાંથી બને છે અને જે પ્લાસ્ટિકની અંદર જે રસાયણો હોય છે તે પાંચસો વર્ષ સુધી નષ્ટ નથી પામતા, એટલે કે ટૂથપેસ્ટ પણ પર્યાવરણને નુકસાન પહોંચાડે છે. આ સિવાય સવાર ઉઠતાની સાથે જ જ્યારે નહીને બહાર નીકળીએ ત્યારે એક પરફ્યુમ આપણને દરરોજ યુઝ કરવાની આદત પડી જતી હોય છે, તો એ પરફ્યુમ પણ પર્યાવરણને નુકસાન પહોંચાડે છે. પરફ્યુમમાં બેન્ઝીન, ટોલ્યુન અને ફાર્માલ્ડિહાઇડ જેવી વોલેટાઇલ ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સ હોય છે, જે તાપમાન પર હવામાં મિક્સ થાય છે, પરંતુ તે નષ્ટ નથી થતા. અને એવું કહેવાય છે કે જે આ વીઓસીનું પોલ્યુશન છે તેનું યોગદાન એક કારની સમાન છે. આ સિવાય જે આપણે કપડાં ધોવાનો સાબુ યુઝ કરીએ છીએ, લિક્વિડ હોય કે પછી ડિટર્જન્ટ પાવડર, એ પણ પર્યાવરણ માટે નુકસાનકારક છે. તમે એક વખત જ્યારે તેનો ઉપયોગ કરો છો, એટલે કે એક વખત જ્યારે કપડાં ધોવો છો, તેમાંથી સાત લાખ માઇક્રોપ્લાસ્ટિક નીકળે છે અને એ પણ પર્યાવરણને નુકસાન પહોંચાડી રહે છે અને એ જ પાણી નદીમાં ભળે છે ત્યારે નદીને પણ નુકસાન થાય છે. આ સિવાય જે સ્ત્રીઓ સેનેટરી પેડનો ઉપયોગ કરે છે, મહત્વનું છે કે પીરિયડ દરમિયાન જ્યારે આપણે જે સેનેટરી પેડનો ઉપયોગ કરીએ છીએ અને સારા પેડનો ઉપયોગ કરીએ છીએ ત્યારે સ્ત્રીઓનું તો સ્વાસ્થ્ય સચવાઈ જાય છે, પરંતુ તે પેડ પર્યાવરણને એટલું બધું નુકસાન પહોંચાડે છે કે એની કલ્પના કરવી પણ અશક્ય છે. તમે જે સેનેટરી પેડનો ઉપયોગ કરીને અથવા ફ્લશ કરો છો અથવા કચરામાં નાખો છો તો તેના કારણે અનેક એવા ધુમાડા જે પર્યાવરણની અંદર પહોંચે છે અને એના કારણે પર્યાવરણને વધારે નુકસાન થાય છે. મહત્વની બાબત છે કે જે આપણે સેનેટરી પેડનો ઉપયોગ કરીએ છીએ તેનો નેવું ટકા ભાગ નષ્ટ નથી પામતો, માત્ર દસ ટકા ભાગ જ તેનો નષ્ટ પામે છે, એટલે કે નેવું ટકા ભાગ પૃથ્વી પર જ રહે છે અને એના કારણે સૌથી વધારે પર્યાવરણને નુકસાન પહોંચી રહ્યું છે. આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે. રોજબરોજની જે આપણે વસ્તુઓ ઉપયોગમાં લઈ રહ્યા છે તેના કારણે પર્યાવરણને નુકસાન પહોંચી રહ્યું છે. શક્ય તેટલી એવી વસ્તુઓનો ઉપયોગ કરીએ જેના કારણે પર્યાવરણને નુકસાન ન પહોંચે.